જામનગરમાં પ્રથમ વખત લાઈફ સ્કિલ્સ સંસ્થા દ્વારા અનોખો અભિગમ શરૂ કરાયો. આ સમગ્ર અભિગમનો આયોજન બાળકો દ્વારા કરવામાં આવ્યો હતો. ઇન્ટરનેટ અને મોબાઈલના યુગમાં તેના વ્યાપક ઉપયોગ સાથે તેની આદત પડી હોય, તેનો વધુ ઉપયોગ થતો હોય, તેની સમસ્યા અને સાથે ઉકેલ બતાવીને વિદ્યાર્થી તથા વાલીઓને જાગૃત કરવાના કાર્યક્રમ યોજાયો. ધોરણ 6થી 12ના 100 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા ફન વોક આયોજન કરવામાં આવ્યું. બાળકોએ રમતગમત સાથે જ્ઞાન માહિતી આપવાનો પ્રયાસ કર્યો. વિદ્યાર્થીઓને વર્ગખંડની બહારનું પ્રેક્ટિકલ જ્ઞાન આપવા તેમજ મોબાઈલ એડિક્શન સામે લોકજાગૃતિ માટે ફન વોકનું આયોજન કરવામાં આવ્યું અને ભૂલાતી જતી શેરી રમતો રમાડીને વાલીઓ અને બાળકોને મોબાઈલથી દૂર રહી રમત રમવા પ્રોત્સાહિત કરાયા. અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.
હેલો, નમસ્તે. હું એક લાઈફફ્લિક્સ વોરિયર છું. મારું નામ છે હરદીપસિંહ જાડેજા અને અત્યારે બાળકોએ એક આયોજન કરેલું છે. એ ઇવેન્ટનું નામ છે ફન વોક અને આ ફન વોકનો ઉદ્દેશ્ય છે કે મોબાઈલ એડિક્શન જે વધી રહ્યું છે એનો પ્રોબ્લેમ સમજાવો અને એના સોલ્યુશન્સ પણ બાળકો આપે છે અને સાથે જૂની આપણી જે ફિઝિકલ ગેમ્સ છે એ પણ આ ફન વોકમાં રમાડે છે બધા બાળકો. તેમાં પેરેન્ટ્સ અને બાળકો બધા પાર્ટિસિપેટ કરે છે અને મેનેજ પણ બાળકો કરે છે. તો અહીંયા એક રિયલ વર્લ્ડ એજ્યુકેશન આપવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ અને અત્યાર સુધીમાં એવું લાગ્યું કે સવારના 5:30થી અત્યાર સુધીમાં એટલા લોકો આવી ગયા છે કે આ પ્રોબ્લેમ ખરેખર મોટો લાગે છે, એટલા માટે ઉઠી ઉઠીને સન્ડેના આવે છે. તો thank you, દરેક લોકો આવ્યા છો અને તમારા ન્યૂઝ ચેનલ થ્રુ એ કહેવા માંગીશ કે આવી ઇવેન્ટ્સ છે એ કરતા રહો અને અમારો સંપર્ક પણ તમે કરી શકો છો અને ઇન્ફોર્મેશન અમે તમને વર્ચ્યુઅલી પણ પાસ ઓન કરી શકશું. Thank you so much.
Anil Gohil, Divyang News, Jamnagar.